કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે. આવો તમે દ્વારકાની માય, કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
આવજો દ્વારકામાં જાય, કૃષ્ણ બોલાવે બલદેવ આવજો રે.
કૃષ્ણ બોલાવે બળદેવ આવે અરે
હે અમને કૃષ્ણ બોલાવે બલરામ આવ્યા.
આવ્યા દ્વારકાની માય કૃષ્ણ બોલાવે બળદેવ આવે અરે.
એવા આવ્યા દ્વારકામાં જાય, કૃષ્ણ બોલાવે બલદેવ આવ્યા.
લલાટે પાટા રે નાના ભાઈ છે રે પંજા. રુધિરની ધાર લલા પાટા રે નાના ભાઈ છે રે પંજા.
જાય છે રુધિરને ધાર, લલાટે પાટાલે વીરા જૈના રે બાજા.
આજે લાડીલો ભગત મારો એ તો આવ્યો. એ લાડુ જમાડવાને કાજ, લાડુ રે મારવાથી લલાટ ફૂટી રે ગયા.
બોલો આય લાડુ રે મારા તે લાલ નવા રે ફૂટે.
એને લાડુ રે મારવાથી સંતોષ નવારે થયો. ઝારી મને મારી લલાટ, ઝારી રે મારવાથી લલાટ ફૂટી રે ગયા.
કોણ કે હું દ્વારકાનો રાજો રે.
એ કોણા કે હું દ્વારિકાનો રાજા વીર.
હોય મારા નામ કોણ કે દ્વારકાનો રાજા વીરે.
તારું હોય મારા નામ દ્વારકે દ્વારિકાનો રાજ વીરે.
હળો રે ચડાવું મારા હાથનું રે. એનો રે છે ચડાવું મારા હાથનું રે. આકાશ પાતાળ પૃથ્વી એક રે કરો.
એ આકાશ પાતાળ પૃથ્વી એક રે કરવા.
તમારો સોર આકાશ પાતાળ પૃથ્વી એક રે કરો. હા બંધુ, આ જો બધો કહાને તમારા હાથનું હલ ચડાવે તમને શીશ ઉતારે આપણા શરણમાં હાજર કરો.
અરે નહીં નહીં મોટા ભાઈ, આટલો બધો ક્રોધ કરવાની જરૂર નથી. એ તો એક મારો લાડીલો ભક્ત હતો, એ પુત્રની આશા અહીં આવ્યો હતો. એ પોકરણગઢના રાજા અજમલ હતા અને મેં એમને વચન આપ્યું છે તો તમારે પોકરણગઢની અંદર પુત્ર રૂપે અવતાર ધારણ કરવાનો છે.
શું બોલી રહ્યા છો? પોકરણગઢની પ્રજા બંધુમાં ગમતે નથી. દ્વારકાના રાજ પોકરણ પ્રજા બંધુ મને ગમતે નથી.
એ વાલા મારા, વાલા મારા દ્વારિકાના લો પોકરણગઢની બનાવી મને ગમતી નથી.
સાવરે સોનાને મારે દ્વારે ચાલે. ઘરે નાના ભાઈ સાવ રે સોનાને મારી દ્વારે.
એ વાલા મારા, વાલા મારા દ્વારિકાના લો
હા બંધુ, હું
રામ રે તો નાની મારી દ્વાર રે.
અરે હા બંધુ, ત્યાં હું એકલો કદાપી નહીં જાઉં.
અરે નહીં નહીં મોટા ભાઈ, ત્યાં તમારે એકલા નથી જવાનું, હું પણ આપની સાથે આવવાનો છું.
ના કરે
બળ દેવના નામ મોટા ભાઈ છોડી ગયો ને રે.
દેવા બળદેવના નામા નાના ભાઈ છોડી રે દીધા.
લઈ લો વિરમ દેવના નામ, બળ દેવના નામ મોટા ભાઈ છોડી જો ને રે.
લઈ લીધા રામદેવના નામ બળદેવના નામા નાના ભાઈ છોડી દો ને રે. એવા કૃષ્ણના નામ ભાઈ છોડી દો ને રે.
એવા કૃષ્ણના નામ મોટા ભાઈ છોડી રે દીધા.
Ramapir ના નામ નાના નામા નાના ભાઈ છોડી દો ને રે.
લઈ લો Ramapir નામ, કૃષ્ણના નામ મોટા ભાઈ છોડી રે દીધા. એવા હળો ના યાર મોટા ભાઈ છોડી જો ને રે.
એવા ના ત્યારે નાના ભાઈ છોડી રે દીધા.
લઈ લો બાલાને તીરળના હથિયાર મોટા ભાઈ છોડી જો ને રે.
મારા બાલા ના હથિયાર નાના ભાઈ છોડી રે દીધા. એવા ચક્રના ગંજે નાના ભાઈ છોડી દો ને રે.
એવા ચક્ર ને બંસી મોટા ભાઈ છોડી રે દીધા.
અમારા બાલા ને ગંજે નાના ભાઈ છોડી દો ને રે.
લઈ લઉં ભાલાને તીર ચક્ર ને બંસી મોટા ભાઈ છોડી રે દીધા.
એવા કૃષ્ણ બળદેવ બે ભાઈ ચાલે યારે. પોકરણ અવતાર કૃષ્ણ બળદેવ બે ભાઈ ચાલી યારે.
જાય છે પોકરણ ગઢમાં જાય.